તો નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર મળ્યા છે મિત્રો. ranuja રામાપીરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. તમે લાઈવ જોઈ શકો છો કે લોકોની લાઈનો લાગી ગઈ છે ramdevpirના ranujaમાં, જે જામનગર જિલ્લાના કાલાવડની પાસે આવ્યું છે. તો આટલા બધા લોકો શા માટે અને આટલું બધું મેળો ચકડોળને કારણ શું છે? તો એ તો પછી વાત કરશું, રામાપીરના ચમત્કારની વાત કરી નાખીએ. મિત્રો, ranujaમાં રામાપીરનો ચમત્કાર સાંભળી તમારા પગ નીચે જમીન સરકી ના જાય તો મને યાદ કરજો. મિત્રો, હું તમને આજે ભરવાડના હીરાભાઈની વાત કરવાનો છું, જે હવે હીરા ભગત તરીકે ઓળખાય છે. આજ સુધી હીરાભાઈ હતા મિત્રો, હવે હીરા ભગત થઈ ગયા છે. મિત્રો, આમે ભરવાડ ભોરું વરણ છે, આહિર ભોરું વરણ છે. જ્યાં ભગવાન દ્વારકાધીશને આહિરના ખોરડે આવવું પડ્યું અને ભરવાડનો ભાણે જેવો કાનુડો, તો આ તો ramapir છે સાહેબ. ranujaનો ramapir પણ કહેવાય કે ranujaનો ramapir ભરવાડ દાદાને મળ્યો મળ્યો તો ખરા, પણ એવો પરચો પૂર્યો કે આજે પણ હાજરા હજુર છે. જ્યાં હજી પણ પીપરનું ઝાડ છે. હા મિત્રો, હજી પણ પીપરનું ઝાડ છે. હું તમને આજે વાત કરવાનો છું ચમત્કારની, સાંભળશો તો તમે હોશ ઉડી જશે. તમે એમ કહેતા હશો કે આ મેળાનો વિડીયો કેમ બતાવો છો? તો મિત્રો, આજે મેળો હતો રામાપીરના ranujaમાં. ત્રણ દિવસનો મેળો હોય છે અને આ ત્રણ દિવસમાં લાખો લોકો મેળો કરે છે. મિત્રો, વાત કરવામાં આવે ranujaની તો આજથી ઘણા વર્ષો પહેલાં એક જંગલ હતું, ત્યાં કોઈ ગામ નહોતું. ત્યારે હીરા ભગત નામનો એક ભરવાડ સમાજનો, માલધારી સમાજનો દીકરો અને ભેંસો અને ગાયો અને બકરા ચરાવી અને ગુજરાન ચલાવતો. ત્યારે એમ કહેવાય કે રામાપીરે પરચો પૂર્યો અને કીધું કે હું તારા ભેગો જ છું, હાજર હાજર, તું મારું એક મંદિર નાનું અમથું બનાવી દે. ત્યારે હીરા ભગતે કીધું, હું તો તમને માનું છું ramapir, પણ મારો સમાજ તમને સ્વીકાર નહીં કરે, એક મોટો પરચો બતાવો. ત્યારે રામાપીરે કીધું કે સુકાઈ ગયેલું પીપળનું ઝાડ જો લીલું થઈ જાય ગામ વચારે તો માનજે કે રામાપીરના જે ranuja છે ત્યાં ramapir હાજર હાજર છે, તો ગામને મનાવજે, ગામ માનશે આ વાત. ત્યારે હીરા ભગતે સુકાઈ ગયેલું પીપળનું ઝાડ જમીનમાં ખોસી દીધું. ત્યાર પછી એમ કહેવાય કે લીલું થઈ ગયું ને હજી એમ કહેવાય કે આ વિશ્રામ આરામ પીપળનું ઝાડ હજી પણ હયાત છે. ત્યાર પછી અહીંયા ધીમે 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 લોકવાયકાર થવા માંડે છે. રાજકોટથી, અમદાવાદથી માણસો પગે લાગવા આવે છે અને હીરા ભગતને નાનું અમથું મંદિર બનાવ્યું, ડેરું, અને ભરવાડ સમાજની આજે વાડી છે. તમે પણ ત્યાં જાજો ક્યારેક. બહુ કહેવાય ને, ભરવાડનો આશરો ને આહિરનો આશરો મોટો હોય. ભલે હું કોઈ સમાજના વખાણ નથી કરતો, પણ સાચું હોય તો કહેવામાં કાંઈ પાપ નથી મિત્રો. જે છે એ હકીકત જ કહીશ તમને હું. ત્યારે મિત્રો કહેવાય છે કે આ હીરા ભગત અને આખું ગામ સેવા ચાકરી કરે છે અને પછી હીરા ભગતે મસ્ત નાનું એવું મંદિર બનાવે છે. ત્યાર પછી એક વાણિયા પરિવાર રાજકોટથી આવે છે ફોર વ્હીલ લઈને. ત્યારે ફોર વ્હીલ હાવ નવી નીકળી હતી, ત્યારે બહુ ફોર વ્હીલ નહોતી કોઈ પાસે, પણ રાજકોટના ફેમિલી પાસે જૂનવાણી જે મોડલ આવે ને એ હતું. અને એ લોકો આખું ઘર પગે લાગવા આવે છે. ત્યારે એનું ડીઝલ થઈ રહ્યું, કારણ કે ત્યારે પેટ્રોલ પંપ નહોતા. ત્યારે ડીઝલ થઈ રહ્યું એટલે હીરા ભગતે કીધું કે હું તમને માટલું છે ને સામેથી માટલું ભરી દઉં તળાવમાંથી પાણીનું નાખી દઉં, તમારી ગાડી ક્યાંય અટકશે નહીં, પણ ટાંકીનું ઢાંકણું ખોલતા નહીં. ત્યારે વાણિયા પરિવાર કહે કે દાંત કાઢતા કાઢતા હસતા હસતા કે અરે હીરા ભગત શું વાત કરો, આવી મૂર્ખા મૂર્ખ જેવી વાત કરો છો તમે. ત્યારે હીરા ભગતે કીધું મૂર્ખ જેવી નહીં, આ માટલામાં પાણી છે અને પાણી ઉપર ગાડી હાલે તો જ માનજે, બાકી રણુજામાં રામાપીરના ખોડીએ ખોટ બેઠી હોય કે હું વાત કરો કે હા. અને હીરા ભગતે માટલું ભર્યું તળાવમાંથી અને ગાડીમાં નાખ્યું સાહેબ. ગાડી મુંબઈ સુધી રખડી આવી, ગાડી રાજકોટમાં કેટલી આટો મારી, ગાડી અમરેલી જઈ આવી, ગાડી કેટલા ધામ રખડી આવી, પણ ગાડીમાં પેટ્રોલ ખૂટતું નથી મિત્રો. ત્યારે એમ કહેવાય, પછી એમ કહેવાય મિત્રો કે એ લોકોએ જ્યાં ટાંકણીનું ઢાંકણું ખોલ્યું ને તો હાવ ખાલી થઈ ગયું, પાણી એ નહીં ને ડીઝલ એ નહીં. અને ડીઝલ ઉપર નહીં પણ પાણી ઉપર કેટલા દિવસો ગાડી હાકી દીધી. એ રામાપીરનો પરચો છે સાહેબ. આ કાળા કળિયુગની, આ સતયુગની વાત નથી કરતો. ramapir ગયા પછી એના છસો ને પંદર વર્ષ થયા છે. જે કાશ્મીરી ગામ છે રાજસ્થાનનું, ત્યાં એનો જન્મ થયો હતો. અને આ વાતના હું તમને જે આ રણુજાની વાત કરું, આ નવા ranuja કહેવાય, કાલાવડ પાસે જામનગર જિલ્લામાં, એ હમણાંની જ વાત છે, બહુ ઝાઝા વર્ષો નથી થયા સાહેબ. આ રામાપીરનો ચમત્કાર છે, આ પરચો છે. હજુ પણ રામાપીરના રણુજાની અંદર ભરવાડ સમાજની વાડી છે અને જૂનું મંદિર ત્યાં આવેલું છે સ્થાનક. ક્યારેક હાજરા હાજર રામાપીરના પગે લાગી દીધો, દર્શન ના થાય ને તો મને કહેજો, રામાપીરને ખોડીએ ખોટ બેઠી હોય યાર, હું વાત કરો ભલામણા. એવો પરચો છે હજી કાળા કળિયુગમાં. જે રામાપીરને માનતા હોય ને વધુમાં વધુ શેર કરીને લાઈક કરી દેજો ભાઈ.